350 કાકા ને 350 રૂપિયા બોલો કોઈ 51 52 55 56 58 60 61 62 65 68 70 75 78 80
કિલોરી લઈએ બાબા, આવડા આવડા આમ કરીને કેટલા?
200 ને
85 85 88
200 નો હોય તો બાબા.
હે
હા,
ઊભો છે પેલા ત્યાં જોજો.
89 389 રૂપિયા બોલો 389.
સારું છે ભાઈ, સારું છે,
બોલો ભાઈ દાદા તમારે આવી દઉં કે 90 91 92 50 99 400 400 રૂપિયા બોલો 400 400 રૂપિયા
90 સારું છે.
આ બિયારણ માં લેવું લાગે.
400 બોલો 400
હા, બિયારણ વાળો છે.
આગું છે કે
એક
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 18 20 21 22 23 24 25 26 28 428
સારું છે ભાઈ.
નાખ નાખ.
ત્રણ વાર એસબી 12 13 14 15 18 20 21 22 25 28 30 32 35 36 38 40 41 દાદા 42 442 રૂપિયા બોલો
ગણતું નથી.
51 કરો,
51 52 53 54 55 56 58 60 61 62 53
53 કરો,
આપી દો ને દાદાને, આપજો.
64 65 405 રૂપિયા 66 67 68 70 72 75 78 80 85 95 98 90 98
હું તો લાવ ભાઈ,
500 500 પૂરા આપી દો.
501 501.
ભાઈ ભનુભાઈ
કોઈને 400 400 રૂપિયા બોલું ભાઈ, કોઈને 400 400 રૂપિયા બોલું ભાઈ, કોઈને 400 બોલું ભાઈ, 400 400 રૂપિયા બોલું ભાઈ, કોઈને 401 1 રૂપિયા બોલું ભાઈ, 401 1 રૂપિયા બોલું ભાઈ, કોઈને 401 ભાઈ, કોઈને 401 1 રૂપિયો.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આપવા દો.
કાપી દે દાદા. હાલો દાદા.
ઓલી બીજી લાવો, ઓલી ત્રીજી, ઓલા ભાઈ ઉભો.
આજે 46 45.
હા, વાંધો નહીં ભાઈ, કાંટે રોઈ લેવો. હાલો, આખો કરો ત્રણ વાર. હાલો,
દાદા લે જોવે છે બતાવી લેવા જો.
હે તો ફેર વાળી કાંટે ક્યાં લેવાની હોય અહીંયા?
હા હાલ ભાઈ, કાપી નાખ રેટી ફટાફટ. હાલ હાલશે કે મૂકી દઉં?
ભલવો હાલથી હાલો.
401 1 રૂપિયો બોલું, 401 ત્રણ વાર.
કાકા
ભાઈ, દવા કરાવો.
ભનુ કાકા અહીંયા જો ને.
આના 400 મૂકી દઉં ભાઈ, કોઈને જોઈ લો.
બાપ ભાઈ દવા કરાવી દો.
ભનુ કાકા
આના 300 300 રૂપિયા બોલું ભાઈ, કોઈને 300 11 11 તો 4
હું હું કામ ના પડે.
થઈ ને
400 32 38 40 340 બોલું તો 41 42 48 50 52 55 56 58 60 61 62 70 71 72 72 રૂપિયા
વાંયથી એક લેવો ભાઈ, ઉભા રહ્યો, વાંયથી લાવો.
વાંથી લાવો, વાંથી લાવો, વાંથી લઈ આવો.
ઈ રહેવા જો, ઈ રહેવા જો.
ગમે નથી ભનુ કાકા, ગેરંટી
હા, હારી સી ગોતી જ લાવો.
હા, 61.
61 ફૂલ ગેરંટી. આવું જ આવશે.
ભાઈ શર્મા શું કરો? આગેથી સારું દેખાય.
એસપી ને અંદર લઈ લે. વાંથી આવી ભનુ કાકા, પાછળથી આવી એમ.
કોણ આવ્યું?
બોલું 372 હવે 372
એક મિનિટ ઉપર સારું છે સગન દાદા.
ત્રણ વાર હિરેન 372
નો ભાઈ.
400 400 રૂપિયા બોલું ભાઈ, કોઈને 400 400 રૂપિયા બોલું ભાઈ, કોઈને 400 11 12 21 22 52 53 453 53 રૂપિયા બોલું ભાઈ, કોઈને 453 બોલું ભાઈ, કોઈને 453 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67, 68, 69, 70, 71, 72, 72
અરે કુમારના 11, કુમારના 21, કુમારના 52. ના ના, પણ આપણે અત્યારે વાવવાનું નથી. તમારે નવા જોતા હોય તો મળશે. 500
500 થી 600 રૂપિયામાં.
રૂપિયા. 400 ને 72, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 473, 74, 75, 76, 76 રૂપિયા 476. ત્રણ વાર એસપી 476 રૂપિયા. બોલું ભાઈ કોઈને 300, 311, 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 311 કે ભાઈ કોઈ 311.
11.
આપી ગયો, 12 કરીને આપી ગયો.
12, 12 રૂપિયા 21, 22, 22 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 51, 52, 3, 61, 62, 63, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 81 રૂપિયા બોલું ભાઈ કોઈને 381, 81, 82, 83, 84, 85, 86, 98, 90, 91, 92, 96, 98, 99, 401, 2, 409, 11, 12, 18, 418, 18.
21 કરો. 51 કરો ને ભાઈ, હાલો ને લાવો છો ને. 61, 63, 66, 68, 70. સારું છે.